શંકર ભગવાન સાક્ષાત પોતે જ પોતાના તેજ ગુણથી હનુમાનજી બનીને આવ્યા છે. શંકર સુવન કેસરી નંદન. શંકર ભગવાન તેજ પોતાનું અંજનીના કર્ણની અંદર પધરાવી પવનનો સહારો લીધો એટલે પવન કુમાર. અને પછી ભગવાન હનુમાનજી માં અંજનીના ગર્ભમાં પધાર્યા છે. શંકર ભગવાનને પણ એમ થયું છે કે મારે બંદર બનવું છે, મારે વાનર બનવું છે. શું કામ થયું? એક વખતની વાત છે, નારદજીએ કામને જીતું, નારદજીએ કામને જીતું. બહુ કામને જીતા પછી નારદજીને અભિમાન આવી ગયું. નારદજીએ કામને જીતું, મેં કામને જીતું. શંકર ભગવાન પાસે જાય છે. શંકર ભગવાન કે બોલો બોલો નારદજી, મારે તમને કથા કેવી છે? શંકર ભગવાન કે અમે તો કથાના રસિક છીએ, સંભળાવો, તમે ચાલુ કરો, અમે સાંભળી છીએ. તો કે મેં કામને જીતું. શંકર ભગવાને હાથ જોડીને કીધું કે આવી કથા આમાં નથી સાંભળવી. તમે શું કર્યું એ આમાં નથી, ભગવાને શું કર્યું એની કથા સાંભળવી છે. પણ શંકર ભગવાને એટલું કીધું કે મહેરબાની કરી બીજા કોઈના કથા સંભળાવતા નહીં. તો નારદજી કે મારે બીજા લેવા દેવા, મારે તો ભગવાનને નહીં નહીં એને તો ખાસ ન સંભળાવતા. નારદજીને એમ થયું કે મેં આટલું બધું પરાક્રમ કર્યું છે ને એના શંકર ભગવાનને મારાથી ઈર્ષા થાય. આમ તો રોજ ભગવાન પાસે નારદજી જાય, પણ હમણાં ગયા નથી, કેમ કે હવે મને અભિમાન આવ્યું, હું મોટો થઈ ગયો, મારે ઘડીકમાં ન જવાય. એક દિવસ એમ થયું લાવને જાવ, ભગવાનને ખબર નહીં હોય કે મેં આટલું પરાક્રમ કર્યું. લક્ષ્મીજી બેઠા હતા. ભગવાનને તો તનકી જાને મનકી જાને જાને ચિતકી ચોરી, ઉનસે ક્યા છુપાના જિનકે હાથ મેં જીવન મૃત્યુ કી દોરી. એને તો બધી ખબર હોય. નારદજી આવ્યા, ભગવાને આ અગ્નિમાં ઘી હોય. એક તો પોતે કામને જીતું તો અભિમાન હતું, ભગવાન એનું અભિમાન ઓમ વધાર્યું. શું કર્યું? દર વખતે આવે અને નારદજી ભગવાનને પગે લાગે. આ વખતે તો પગે લાગે તી પેલા જ ઉપાડ્યા હાથમાં અને ભગવાનને બથ ભરી. નારદજી કે જોયું, ભગવાનને ખબર પડી કે મેં કામને જીતા, હવે પગે નથી લાગવા દેતા, હવે પોતાના સમસક પોતાની રીતે ગણે, સ્વયં ભગવાન થઈ ગયો હું. બીજું નીચે બેહે, એની બદલે આજ ભગવાન કીધું નારદજી નીચે નહીં, મારી બાજુમાં બેહો. વધારે અભિમાન.
ત્રીજી ઘટના, ભગવાન નારદજી કાંઈ બોલે તે પેલા ભગવાને કીધું, નારદજી કૃપા કરી ઘણા ટાઈમે દર્શન દીધા. વ્યંગ છે ભગવાનનો, તમે ઘણા ટાઈમે દર્શન કીધા, પેલા તમે દર્શન મારા કરવા આવતા, હવે તો દેવા આવો છો, બહુ કૃપા કરી. લક્ષ્મીજી કે આમ કરો છો શું કામ? આને કે ગુમડું થયું છે અને આનું ઓપરેશન કરવાનું છે. આને અભિમાનનું ગુમડું થયું. માણસને ગુમડું થાય ને તો ડોક્ટર દેખાડવા જાય. ડોક્ટર એમ કહે કે એવડું મોટું ગુમડું નથી, દવાથી મટી જશે, પણ પરેજી પાડજો. આ શંકર ભગવાન પાસે નારદજી ગયા હતા. પેલા શંકર ભગવાન ડોક્ટર શંકર ભગવાન પાસે ગયા હતા. શંકર ભગવાન કીધું હજી એવડું મોટું અભિમાન નથી આવ્યું, હજી એવડું મોટું પાયકું નથી, પરેજી પાડજો, ભગવાનનું નામ લેજો. પણ એનું માયના નહીં નારદજી, પરેજી ન પાડી. એટલે રામ ભગવાન પાસે ગયા. ભગવાને કીધું કે આ હજી ગુમડું એટલું મોટું નથી કે આનું ઓપરેશન દવાથી મટે એવું નથી, ઓપરેશન થાય એમ નથી, આને ઓર હજી પકાવવું છે. બધાને અનુભવ છે કે જ્યાં લગી પાકે નહીં ત્યાં લગી મટે નહીં, પકાવવું પડે. અભિમાન વધારે એમાં આગમાં ઘી હોય એમ પકાવવું છે. નારદજી તો ગયા, પાછળ ભગવાન એની માયા મોકલી, જાઓ આના ગુમડાને પકાવી દો કાકા ઓપરેશન થાય. નારદજી જાતા હતા, પાછળ માયા. સુંદર નગર આવ્યો, સુંદર નગર. નારદજી કીધું વાહ, આવ્યો ત્યાર તો નગર નહોતું, જાવા ટાણે નગર મળ્યું, હવે જરાક જાતો આવું, આવ્યો છું તો જરાક જાતો આવું. નારદ આવા નગરમાં જાય નહીં, પણ જરાક જાતો. જરાક આગળ ગયા તો સમાચાર મળ્યા કે આ ગામમાં એક સુંદરી છે, એના લગ્ન કરવાના સ્વયંવર રચાવાનો છે. નારદજીએ કીધું અહીંયા છેટ આવ્યો છું તો જરાક સ્વયંવરમાં જાઓ. આ જે કઈ બગડે ની જરાક જરાકમાં જ બગડે છે, જરાકમાં કાંઈ નહીં થાય, જરાકમાં જે કઈ બગડે છે આ બધું જરાકમાં જ બગડે. ડાયાબિટીસ વાળાને ખબર છે, જે કઈ બગડે આ જરાકમાં જ બગડે. અંદર તો ગયા, અરે ચૂપ રહ્યા હોત તો સારું. નારદજી કહે છે બહુ મોટા જ્યોતિષી. રાજાએ કીધું આ સુંદરીના લગ્ન છે, હાથ જોઈને કયો આ સુંદરી બીજું કોઈ નહીં, ભગવાને જ મોકલેલી માયા, એ ભગવાનનો જ સ્વરૂપ. આ વિશ્વ સુંદરી એ બીજું કોઈ નહીં, ભગવાનની માયા. હાથ દીધો માયાને, હાથ જોવે શું, મોઢું જોતા રહી ગયા. અને પછી માયા સામે મોઢું આંખમાં આંખ માયા મિલાવે, પછી માયાથી મિલીન ન થઈ જાય. નારદજી કહે છે કે આ હા હા, આનું ભાગ્ય બહુ સારું છે, આને તો નારદ જેવો એટલે મારા જેવો વરરાજો મળવાનો છે. અત્યાર લગી સંન્યાસી હતા, આ માયાએ સામે જોયું ત્યાં કીધું કે એવું સરસ રૂપ જોઈ મારે. નારદજી ભગવાનની પ્રાર્થના કરે કે મેં તમારી બહુ ભક્તિ કરી છે, હે ભગવાન મને સુંદર બનાવી નાખો જેમાં મારું હિત હોય. આ શંકર ભગવાને સાંભળ્યું, વાહ, જેમાં તમારું હિત હોય એ માંગ્યું છે ને. નારદે એમ માંગ્યું કે મને સુંદર બનાવો જેમાં મારું હિત હોય. તો ભગવાને સુંદરની બદલે બંદર બનાવી દીધા, સુંદરની જગ્યાએ વાનર બનાવી દીધા, વાંદરા બનાવી નાખ્યા. નારદજીએ કઈ અરીસામાં જોયું નહીં કે મને વિષ્ણુ જેવું રૂપ માંગ્યું હતું પણ વાંદરો બની ગયો એવું તો કઈ ખબર નહીં. અને ગયા સભામાં આમ કડક બેહીને, આમ એમ લાગે હું તો પાર્લરમાંથી આવ્યો એમ નારદજી બેહી ગયા. એને એમ હમણાં જ મને હાર પહેરાવી કે મારું તો સ્વરૂપ જ એને ખુદને જ ખબર નહીં, બધા જોઈને હસે ખરી, પણ તોય નારદજી સમજ્યા નહીં. વિશ્વ સુંદરી આવી એટલે માયા આવી, નારદજી સામે તો જોયું જ નહીં. અને વર્ણન છે કવિતાવલીમાં તો એને મરકટ કીધું, વાનર કીધું, કપી કીધું હોય તો સારું લાગે, તો મરકટ, માટકૂટ કરવા વાળો મરકટ શબ્દ વાપરો. એની હામું તો જોયું નહીં, પણ એની લાઈનમાં જેટલા રાજા બેઠા હતા ને એની હામું ન જોયું. ઓલા રાજા કે આની પાસે ક્યાં બેઠા, અમારો વારો ન આવ્યો. તો શંકર ભગવાન હસતા હસતા બોલ્યા, સમજાઈ ગયું ભગવાનની કૃપાની રીત આજ છે. શું કામ? કારણ કે ભગવાન નારદજીએ કીધું તું, હે ભગવાન મને સુંદર બનાવો જેમાં મારું હિત હોય, એટલે મારું હિત આમાં છે. નારદજીનું હિત છે. શું હિત થયું? શું હિત થયું? બે હિત થયા. કેમ? માયાએ બધાને નચાવ્યા છે, પણ જે ભગવાનના બંદર બની જાય, જે ભગવાનના વાંદરા બની જાય ને એની હામું માયા જોવે પણ નહીં. અને જે ભગવાનના વાંદરા હોય એની હામું તો જોવે નહીં, પણ ભગવાનના બનાવેલા વાંદરાની બાજુમાં જે બેહી જાય ને માયા એની સામે ન જોવે. આ હિત છે.